જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની આખી તમામ ટીમો જે ગંભીર પ્રકારનો ગુનાઓ હોય છે ટેકનિકલ પ્રકારનો ગુનાઓ હોય છે એમને ઝીણવટ રીતે તપાસ કરી ડિટેક્શન કરવામાં સતત કાર્યરત હોય છે એ જ પ્રમાણે લગભગ આશરે ત્રણેક મહિના પહેલાં અમારા એસીપી સાહેબ ભરત પટેલ સાહેબ તેમજ પીઆઈ એસ જાડેજા સાહેબ એમની ટીમો દ્વારા એક બાતમી મળે છે જે આધારે ક્રાઈમ બ્રાન્ચ દ્વારા એક ખૂબ જ ગંભીર પ્રકારની ડિટેક્શન હાથ ધરાવવામાં આવે છે એમાં એક પુરુષ નામ સમીર અકબર અલી અંસારી એમના જે મૃતદેહ હતો એ વાઈફ દ્વારા એમના એમના મિત્રો સાથે મર્ડર કરી પોતાની કિચનની અંદર ખાડા ખોદી ગાંઠવામાં આવેલ અને એ પછી એમને ઉપરથી સિમેન્ટ અને ટાઈલોથી કવર કરવામાં આવેલ આપણે એ અનુસંધાને એક આરોપી ઇમરાન વાઘેલા એમની અત્યારે પૂછપરછ ચાલુ છે અને જે બાકીના આરોપીઓ છે જેમાં મુખ્ય આરોપી રૂબી અન્સારી તેમજ એમના સાતના આરોપી ફૈજુ અને સાહિલ એમની બાબત અમારે ક્રાઈમ બ્રાન્ચ દ્વારા શોર્ટખોલ ચાલુ છે જે આપ સૌ જાણો છો કે ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો તમામ અધિકારીશ્રી દ્વારા સતત ઝીનવટ રીતે ગંભીર પ્રકારના ગુનાઓના કામ કરવામાં આવતું હોય છે એ જ રીતે કે કોઈ પણ અનડિટેક્ટ મર્ડર હોય લૂંટધાડ હોય એમાં સતત ક્રાઇમ બ્રાન્ચ કામગીરી કરતી હોય છે એ આધારે ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે એક માણસ છે એમને કોઈ એમના નજીકના માણસો દ્વારા નજીકના રિસ્તેદારો દ્વારા મારીને દાટવામાં આવેલ છે તે બાતમી ઉપર ક્રાઇમ બ્રાન્ચે ત્રણ મહિનાથી ઉપર મહેનત કરી અને આખું ભેદ ઉકેલ્યું જેમાં જે આરોપી ઇમરાન વાઘેલા છે એમની અટકાયત કરતા પૂછપરછ દરમિયાન એમને કબૂલ્યું કે એમને જે મરણ જનાર સમીરભાઈ અંસારી છે એમની વાઈફ રૂબી એમને કહેવા મુજબ એમને સમીરને મારીને ત્યાં ખાડા ખોદી એમાં દાઠવામાં આવેલ અને કિચનની અંદર પછી સિમેન્ટ અને ટાઇલથી એમનું જે સીન ઓફ ક્રાઇમ તેમજ બોડી એ દબાવવામાં આવેલ ગઈકાલ દ્વારા ક્રાઈમ બ્રાન્ચની ટીમો ત્યાં હાજર હતી અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ્સની હાજરીમાં એ આખો ખાડો ખોદવામાં આવેલું હતું જેમાંથી હાડકાઓ અને જુદા જુદા બીજા એવિડન્સ પણ ક્રાઇમ બ્રાન્ચના મળેલ છે પ્રાથમિક દ્રષ્ટિએ કુલ 4 આરોપીઓ સામે આવે છે જેમાં એકની અત્યારે ક્રાઈમ બ્રાન્ચ દ્વારા અટકાયત કરવામાં આવી છે અને બાકી ત્રણની શોધખોળ ચાલુ છે

કરી રહી છે ક્રાઇમ બ્રાન્ચ એ આપણે તપાસ કરી રહ્યા છીએ અને અમે અપેક્ષા છે કે ટૂંક સમયમાં સક્સેસ પણ મળશે એમાં એ અત્યારે જે ઇમરાન ની પૂછપરછ દરમિયાન એવું સામે આવ્યું છે કે રૂબીને કહેવા પ્રમાણે એ લોકોએ એમને હાથ પગ પકડીને એમને ગળા કાપ્યા હતા ને પછી બોડીના જે પીસીસ હતા એ એમને ત્યાં કિચન ની અંદર ખાડા ખોદીને એમને ઉપર નવી કન્સ્ટ્રક્શન કરવામાં આવી હતી હા એ અત્યારે આપણે પૂછપરછમાં આવ્યું છે અને જે અમારે અ પુરાવા મળ્યા છે એમની આગળ અમે ફોરેન્સિક જાંચ કરાવીએ છીએ ડીએનએ મેચિંગ વગેરે પણ કરાવવામાં આવી રહ્યું છે એ બનાવ લગભગ અત્યારથી થી ચૌદ મહિનો જૂનો જ છે તો આપણે એ રીતે આપણે ફોરેન્સિક ટીમોની પણ મદદ લઈ રહ્યા છીએ બહુ ચતુરાઈ સાથે રૂબી તેમજ એમના જે મિત્રો હતા એ લોકોએ કોઈને કોઈ પણ પ્રકારની જાણ નથી કરી અને આજુબાજુ લોકોના પાડોશીઓને એ કહેવામાં આવ્યું હતું કે જે સમીર છે એ કઈ ઘર છોડીને જતો રહ્યો છે અને એમના કઈ બીજી નોકરી મળે છે અને એ ફોન ઉપર રૂબીના સંપર્કમાં રહેતો હોય છે એ એ પ્રમાણની સ્ટોરી એમને પાડોશમાં ઊભી કરી હતી નહીં અત્યારે તો એ એકલી રહેતી હતી પણ એમના જે અમુક દોસ્તાર મિત્રો હતા એમને જોડે એમની મિત્રતા હતી તો એ લોકો મળીને એમનો મર્ડર આચર્યું હતું એ આગળની અમે પૂછપરછ કરી રહ્યા છીએ એમાં આપણે જે કંઈ બીજા કોઈ આરોપીઓ છે કે કેમ કે અથવા કોઈ બીજા માણસનો ખબર હતી કે કેમ એ પણ આપણે તપાસનો અત્યારે મુદ્દો છે નહીં એમાં અંદર અંદર જ્યારે એના મેરેજ થઈ હતી ત્યાર પછી અંદર અંદર એમનો ઝઘડો પણ ચાલતું હતું સમીરભાઈ જોડે તો એક કારણ આપણે અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ એ પણ હોઈ શકે અને જ્યારે રૂબીની અટકાયત કરવામાં આવશે ત્યારે વધારે વિગતો મળશે

એ આગળ રૂબી અટકાયત થશે તો એમાં આપણે વધારાની આપણે વિગતો મળશે એ લગભગ ત્રણ વર્ષ પહેલા એમનું લગ્ન થયું હતું બાળક અત્યાર સુધી તો કોઈ નહી આપણે